તમને કીધું ને કે એના માટે જવાબદાર કોને કે ભાઈ? અગેન પાછું માતાને. પણ ખરેખર વાસ્તવિક રીતના આપણે એનસીઈઆરટીમાં પણ લખેલું છે, જો ખરેખર લિંગ નિશ્ચયન માટે જે ડિસિઝન મેકર કે જવાબદાર કે જવાબદાર કોણ છે? પુરુષ છે ભાઈ. સ્ત્રી તો પોકારી પોકારીને કહે છે, સ્ત્રી તો એનો અંડકોષ તો રાડું નાખીને કહે છે શું ભાઈ, મારી પાસે તો એક્સ જ છે, જો શુક્રકોષ મને, જો તું મને વાય વાળો રંગસૂત્ર આપણે શુક્રકોષ આપીશ તો છોકરો બનશે, જો તું મને એક્સ વાળો આપીશ તો છોકરી બનશે. તો તમે એમ કહેશો કે સર તો પછી મતલબ યાર પુરુષનો વાંધો, વાંધો ખરેખર કોઈનો નથી. બાયોલોજીકલી નિર્ણાયક પુરુષ છે, માતા નથી. બાયોલોજીકલી નિર્ણાયક શુક્રકોષ છે, કેમ કે અંડકોષ તો રાડો નાખીને કહે છે ભાઈ મારી પાસે તો શું છે, અને અંડકોષ પાસે તો એક્સ જ હોવાનો ને, કોઈ અંડકોષ પાસે વાય હોય ક્યારે નહીં ને, અંડકોષ પાસે તો એક્સ જ રંગ, શુક્રકોષ એક્સ વાળો આવે તો છોકરી બને, શુક્રકોષ વાય વાળો આવે તો છોકરો બને. એટલે આમાં નિર્ણાયક ખરેખર પિતા છે. પણ ખરેખર આમ બાયોલોજીકલી વાત કરીએ તો જ્યારે વીર્ય યોનિ માર્ગની અંદર જાય છે ત્યારે પછી એ કોઈ શુક્રકોષને કમાન્ડ તો ન જ આપી શકે ને ચાલો ભાઈ આ વાય વાળા આગળ વધજો, નહીં. તો આમ જોવા જઈએ પ્રેક્ટિકલી તો કોઈના હાથમાં નથી. બાયોલોજીકલી આપણે વાત કરીએ તો નિર્ણય કોણ છે? પુરુષ છે ને. પણ સમાજ કોને જવાબદાર ઠેરે? માતા. અને પાછું એમાં કોકને ત્યાં દીકરી થઈ હોય ને પછી બધા એના જે કંઈ પણ વિધિ આવતી છઠ્ઠી કે વોટેવર, છઠ્ઠી પહેલા કદાચ ચલો બધા દેવા માટે ગયા હોય દીકરી થઈ, પેલો બીજો દિવસ, પછી શું કે કઈ વાંધો નહીં, ભગવાન બધું સારાવાના કરી દેશે, એવો દિલાસો આપે. દીકરી થઈ હોય એટલે શું કે કઈ વાંધો નહીં આવે, પણ એ દીકરી થઈ છે હવે ક્યાં કોઈ એની સાથે અહીંયા ક્રિમિનલ જન્મ છે, સમજ્યા કે નહીં? એટલે એવો એ રીતના બધાય દેવાની પણ મેથડ તમે જોવો છો કે કઈ વાંધો નહીં, એમ જાણે કે બહુ મોટું ખોટું થયું બિચારા સાથે, હે ને? એટલે આ મેન્ટાલિટી ખરેખર આપણે બધાએ બદલવાની જરૂર છે. અને લાસ્ટમાં તો કોઈ પણ માણસ હોય, સપોઝ છોકરો હોય કે છોકરી હોય, એને પોતાના મા બાપ પ્રત્યે પ્રેમ તો એને હોવાનો જ છે ને ભાઈ. ઇનફેક્ટ છોકરીને વધારે હોય. લાગણીશીલ સ્ત્રી કેવી છે ભાઈ? થોડી લાગણીશીલ છે ને, એટલે પુરુષ કરતા નોર્મલી સ્ત્રીને તમને પણ ખબર હોય કે આપણા ઘરે મતલબ બહેનો હોય તો એને મમ્મી પપ્પા પ્રત્યે થોડું આપણાથી કમ્પેરેટિવલી વધારે લાગણી હોય, હે ને? એટલે આ મેન્ટાલિટી આપણે ચેન્જ કરવાની જરૂર છે.